દરેક પિતાને હોય કે તેનો દીકરો સારી નોકરી કે ધંધો કરે, દરેક પિતાનું આ સપનું હોય છે. પરંતુ એવી ઘટના સામે આવી છે કે જ્યાં પિતાએ અપરાધનો રસ્તો અપનાવ્યો, સાથે સાથે તેના દીકરાને પણ લઈ ગયા.
150થી વધુ bank kit, 19 passbook, 132 chequebook, 11 SIM card, 12 debit card, 35 QR code, 7 rubber stamp, એક સ્વાઇપ મશીન. બાતમીના આધારે સુરત સાયબર ક્રાઇમ સેલની ટીમે અમરોલીના કોસાડ આવાસમાં રેડ કરી હતી, ત્યારે એક ઓરડીમાંથી આ બધા ડોક્યુમેન્ટ્સ મળી આવ્યા હતા. જ્યારે 150થી વધુ ખાતાઓના બેંકના ટ્રાન્ઝેક્શન ચેક કરવામાં આવ્યા તો પોલીસ પણ ચોંકી ગઈ, કારણ કે એ ટ્રાન્ઝેક્શનનો આંકડો કરોડોમાં હતો. સુરતમાં કરોડોના સાયબર ફ્રોડના રેકેટનો પર્દાફાશ. ખોટી પેઢીઓ ઊભી કરી ખોલાવ્યા 155 બેંક એકાઉન્ટ. 150થી વધુ ખાતામાં 46 કરોડના આર્થિક વ્યવહારો. આંતરરાષ્ટ્રીય સાયબર રેકેટ ચલાવતા પિતા પુત્ર સકંજામાં. સુરત સાયબર સેલના સકંજામાં ઉભા રહેલા બંને શખ્સ સંબંધમાં પિતા અને પુત્ર થાય છે. દીકરો ખોટી દિશામાં જતો હોય તો પિતા તેને સાચો રસ્તો બતાવે છે, પરંતુ આ કેસમાં તો પિતાએ અપરાધનો રસ્તો અપનાવ્યો અને એ રસ્તા પર દીકરાને પણ સાથે રાખ્યો. એ પછી બાપ દીકરાની જોડીએ વિદેશમાં બેસેલા સાયબર માફિયાઓ સાથે મળી ઠગાઈ કરી રૂપિયા છાપવાનું શરૂ કર્યું. એ જ આરોપસર પિતા પ્રવીણ ધાંધલ અને તેના પુત્ર ચંદ્રરાજને જેલની હવા ખાવાનો વારો આવ્યો.
એ 150થી વધારે કીટો હતા અને એ તમામ કીટોના જે છે એ તમામ કરંટ અકાઉન્ટના કીટો છે અને જુદા જુદા બેંકમાં ખોલાવ્યા છે. અને જે તમામ કીટો છે અને બેંક અકાઉન્ટ છે એના એનસીસીઆરપી પોર્ટલ ઉપર શોધ કરતા અત્યારે અમારે સામે જે આવ્યું છે આંકડો એ છે કે 46 કરોડ જેટલા સાયબર ફ્રોડ આ તમામ અકાઉન્ટોમાં થઈ ચૂક્યા છે અને આ તમામ તમામ કમ્પ્લેન્ટ દેશના જુદા જુદા રાજ્યમાં દાખલ થયેલું છે.
ડાયમંડ સિટીમાં સાયબર ફ્રોડના રેકેટનું દુબઈ કનેક્શન. બાપ નંબરી તો બેટા 10 નંબરી, આ કહેવત સુરતના ફ્રોડ પિતા પુત્ર પર બંધ બેસે છે. પ્રવીણ અને તેનો દીકરો ચંદ્રરાજ સુરતમાં બેઠા બેઠા આખું રેકેટ ચલાવતા હતા, જેના સીધા તાર છેક દુબઈ સુધી લંબાયેલા છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે પ્રવીણ ધાંધલ પહેલા રત્ન કલાકાર તરીકે કામ કરતો હતો. 2 વર્ષ અગાઉ પ્રવીણ અને તેના દીકરાની નોકરી છૂટી ગઈ હતી. ત્યારબાદ પ્રવીણ ધાંધલ ટેલિગ્રામમાં સટ્ટાનું સર્ચ કરતો હતો, ત્યારે જ દુબઈમાં રહેતા આરોપી વિપુલે સામેથી પ્રવીણનો સંપર્ક કર્યો. સાયબર ફ્રોડના વોટ્સએપ ગ્રુપમાં તેને એડ કર્યો. પ્રવીણે આ વોટ્સએપ ગ્રુપમાં દીકરાને પણ એડ કર્યો. એ પછી વિપુલે પ્રવીણ અને તેના દીકરાને મોટી સંખ્યામાં બેંક એકાઉન્ટ ખોલાવવાનું કામ સોંપ્યું. આ માટે બાપ દીકરાએ દુકાન ભાડે રાખી ખોટા બોર્ડ મારી નકલી પેઢીઓ ઊભી કરી. તે પેઢીના નામે 150થી વધુ કરંટ એકાઉન્ટ ખોલાવ્યા. આ બેંક એકાઉન્ટની તમામ વિગત દુબઈ મોકલવામાં આવતી. દુબઈથી ભારતમાં જુદા જુદા સાયબર ક્રાઇમના ગુનાની રકમ આ બધા એકાઉન્ટમાં જમા થતી હતી. પ્રવીણ અને તેના દીકરાને દરેક એકાઉન્ટ દીઠ 1.75 લાખ ભાડું વસૂલતા હતા. તેમાંથી 1.10 લાખ અન્ય લોકોને ચૂકવી 60,000 પોતાની પાસે રાખતા હતા. આ સિવાય આરોપી ટેલિગ્રામ મારફતે સટ્ટાબાજી કરતા લોકોના સંપર્કમાં પણ હતો. આરોપીઓએ જે બેંક એકાઉન્ટ ખોલાવ્યા છે તેમાં ગુજરાત, પંજાબ, ઉત્તરાખંડ, કેરળ, ઝારખંડ, તમિલનાડુ, આંધ્રપ્રદેશ સહિત 20થી વધુ રાજ્યોમાં ફરિયાદ નોંધાઈ છે. આ ફરિયાદોની યાદી ખૂબ જ લાંબી છે, જેમાં છેતરપિંડીના આંકડા પણ ખૂબ જ મોટા છે.
એ લોકો ઘણા બધા બંડરોથી ખોટી પેઢીઓ ઊભી કરીને કરંટ અકાઉન્ટ ખોલાવતા હતા અને કરંટ અકાઉન્ટ ખોલાવીને પછી એક વિપુલ ઉર્ફે અંકિત કરીને એક માણસ છે, જે મૂળ મહારાષ્ટ્રનો રહેવાસી છે અને અત્યારે દુબઈમાં છે, અને એમને મોકલતા હતા. દર કરંટ અકાઉન્ટની કિટમાં એમને 1,75,000 રૂપિયા કમિશન મળતું હતું અને છેલ્લા 1.5 વર્ષથી આ પ્રવીણભાઈ આ કામ કરતો હતો.
સાયબર ફ્રોડનું આંતરરાષ્ટ્રીય રેકેટ ચલાવતા પિતા પુત્રની સાથે અન્ય કેટલા લોકો સંડોવાયેલા છે? અત્યાર સુધી કેટલા કરોડોની છેતરપિંડી કરવામાં આવી છે? દુબઈના વિપુલ ઉર્ફે અંકિત સિવાય કોણ આ ખેલનો માસ્ટરમાઇન્ડ છે તે જાણવા તપાસ તેજ કરી છે. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.